ગાંધીનગરના રાયપુર ગામે એક અત્યંત કરુણ ઘટના બની. 12 નવેમ્બરના રોજ ઘરમાંથી ગાયબ થયેલી 9 વર્ષની બાળકીનો મૃતદેહ 2 દિવસની શોધખોળ બાદ તેના ઘર નજીકથી જ એક પ્લાસ્ટિકની થેલીમાંથી મળી આવ્યો. બાળકીના પિતાએ 112 પર જાણ કર્યા બાદ ડભોડા પોલીસ ઇન્સ્પેક્ટર અને 40 જેટલા પોલીસ કર્મચારીઓ સીસીટીવી, ડ્રોન અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી વ્યાપક શોધખોળ કરી રહ્યા હતા. સતત 36 કલાકની મહેનત બાદ 13 નવેમ્બરની રાત્રે ખાલી પ્લોટમાંથી મૃતદેહ મળી આવ્યો. પોલીસ તપાસમાં બાળકીના પડોશી એવા 36 વર્ષીય અનિલકુમાર દેવી પૂજકને ઝડપી પાડવામાં આવ્યો. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી કે તેણે કુટુંબ સાથે જૂના વિવાદના કારણે બાળકીનું અપહરણ કરી પોતાના ઘરે લઈ જઈ ગળું દબાવી હત્યા કરી. આશ્ચર્યની વાત તો એ છે કે શંકા ન જાય તે માટે આરોપી પોતે પણ પોલીસની શોધખોળમાં ગામ લોકોની સાથે ફરી રહ્યો હતો.
તારીખ 12 નવેમ્બરના રોજ ડભોડા પોલીસ સ્ટેશનમાં રાયપુર ગામની એક 9 વર્ષની દીકરીની ગુમ બાબતની ફરિયાદ દાખલ થઈ હતી, જેને શોધવા માટે પોલીસ તપાસમાં હતી. આગલા દિવસે 13 નવેમ્બરના રોજ રાત્રિના આશરે 8:30 વાગે દીકરીના ઘરના પાસેથી એક પ્લાસ્ટિકની બંધ કોથળીમાં એની ડેડ બોડી મળેલી હતી. પોલીસની તપાસ દરમિયાન અલગ અલગ શકમંદ ઇસમોની પૂછપરછ કરવામાં આવી રહી હતી. આ પૂછપરછ દરમિયાન એક ઇસમ, જેનું નામ અનિલ કુમાર દેવી પૂજક છે, જો આ દીકરીનો પાડોશી છે અને ભંગારનો વ્યાપાર કરે છે, એને દીકરીની હત્યા કરવાની કબૂલાત કરી છે. આ હત્યા કરવાનું મુખ્ય કારણ દીકરીના પિતા સાથે આરોપીની જૂની અદાવત છે. તારીખ 12 નવેમ્બરના રોજ સવારે દીકરી પોતાના ઘરના સામે ઊભી હતી. તે સમયે આરોપી એને લલચાવી ફોસલાવીને પોતાના ઘરમાં લઈ ગયો અને પોતાના હાથથી એનો ગલો દબાવીને એની હત્યા કરી દીધી હતી અને ઘરમાં પડેલા એક પ્લાસ્ટિકની કોથળીમાં એની ડેડ બોડી નાખીને ઘરના પાછળ પડેલા ભંગારમાં સંતાડી દીધી હતી અને કોઈનો શક વહેમ એના ઉપર નહીં જાય એના માટે પોલીસ સાથે એને શોધવા માટે પણ જોડી ગયું હતું. આગલા દિવસે આરોપીને ભય લાગ્યું કે જો કોથળીમાંથી સ્મેલ આવશે તો એને ઉપર શક વહેમ આવશે. રાત્રિનો સારો સમય જોઈને આરોપી પાછળ પડેલા આ કોથળીને લઈને પોતાના પડોશીના ઘરના પાછળ મૂકી દીધું હતું. આ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ અત્યારે જારી છે.
પોલીસે હવે અનિલકુમાર સામે હત્યા, અપહરણ અને પુરાવા નષ્ટ કરવાના ગુના હેઠળ કેસ દાખલ કર્યો છે. ડભોડા પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જઘન્ય હત્યાએ સમગ્ર પંથકમાં ભય અને આક્રોશની લાગણી ફેલાવી દીધી છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.